સમાચારની વાત કરીએ તો Ahmedabad માં લાલ બસ તરીકે ઓળખાતી AMTS સેવાને ટેકનોલોજી સાથે અપગ્રેડ કરાઈ છે. શહેરીજનોને આંગળીના ટેરવે ખબર પડશે કે કઈ બસ ક્યાં છે, કયા રૂટ પર દોડશે, શહેરીજનોને જ્યાં જવું હોય ત્યાં કઈ બસ જશે, કયા કયા નંબરની બસ છે, બસ સ્ટેશન ક્યાં ક્યાં છે તેવી તમામ પ્રકારની માહિતી મોબાઈલમાં મળી રહેશે. એએમટીએસ વિભાગે મુસાફરોની સુવિધા માટે એક મોબાઈલ એપ્લિકેશન તૈયાર કરી છે, જેની સફળ ટ્રાયલ કરાયું. હાલ એન્ડ્રોઇડ મોબાઈલમાં આ એપ શરૂ કરાશે. ધૂળેટી બાદ આ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવશે. તો એએમટીએસ દ્વારા એપ્લિકેશનની શરૂઆત કરવામાં આવી છે, જેનાથી મુસાફરોને બસ કઈ ક્યાં છે, કઈ કઈ બસ તેમના રૂટ પર જઈ રહી છે, આગળ નજીકમાં બસ સ્ટેશન ક્યાં છે તે તમામ માહિતી મળી રહેશે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ઝલક ફોનલાઈન પર જોડાયા છે. ઝલક, એએમટીએસે નવી મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરી છે, માહિતી આપશો?
જી, અમદાવાદ મહાનગરપાલિકા જે એમટીએસ છે, અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ દ્વારા હવે છે તે એપ્લિકેશન છે તે ટ્રાયલ બેઝ પર ચાલુ કરવામાં આવી છે અને ધૂળેટી બાદ છે તે લોન્ચ કરવામાં આવશે. મુસાફરો જે બસની રાહ જોતા ઊભા હોય છે તેઓને હવે બસ ક્યારે આવશે, હાલ ક્યાં છે, કઈ બસ કયા રૂટ પરથી જાય છે, તે સમગ્ર બાબત છે તે આંગળીના ટેરવે છે તે હવે માહિતી મળી જશે. હાલ ટ્રાયલ ચાલી રહ્યો છે અને જે વિદ્યાર્થીઓ છે તે તેઓને આ એપ્લિકેશન હાલ આપવામાં આવી છે અને તેઓ દ્વારા જે સૂચનો આપવામાં આવે છે તે સૂચનોનો અભ્યાસ કરવામાં આવે છે. જરૂરી સુધારા વધારા સાથે ધૂળેટી બાદ થોડા દિવસમાં જ આ એપ્લિકેશન લોન્ચ કરી દેવામાં આવશે. જી.
આભાર માહિતી આપવા માટે.
તમે બસ સ્ટોપ પર જ્યાં તમે સ્થળ ઉપર ઊભા છો એની આજુબાજુના બસ સ્ટોપ તમને પહેલાં બતાવશે. એ પછી બસ સ્ટોપ ઉપર તમે ક્લિક કરો તો બસ સ્ટોપ પર કઈ કઈ બસ પસાર થવાની છે એનું તમને માહિતી આપશે. અને તમારે કઈ બસમાં જવાનું છે તો એ તમે ક્લિક કરો એના અંદર તો એના અંદરના ટાઈમિંગ આવશે કે કઈ બસ અત્યારે અને રૂટ ઉપર બસ ચાલુ હશે તો અત્યારે કયા બસ સ્ટોપ પર છે એ બી બતાવશે. એ પ્રમાણે આ આપણે એપ ચાલુ કરી છે અને આ હવે હોળી પછી કે ધૂળેટી પછીના ટૂંક સમયમાં આપણે એને લોન્ચ કરવાના છે.